મારું નામ છે રમેશભાઈ ત્રિવેદી. હું છેલ્લા સોળથી સત્તર વર્ષથી આ જુબેલી રાજકોટની અંદર જુબેલી ગાર્ડનની અંદર આવેલું શનિદેવનું મંદિર છે, નવગ્રહ મંદિર, એમાં સેવા પૂજા કરું છું. અહીંયા શનિવારે અમાસ હોવાથી ઘણા લોકો દૂર દૂરથી, બહાર ગામથી પણ અહીંયા સેવા પૂજા કરવા આવે છે. અને અને આજનો દિવસ અમ, શનિ મીન રાશિમાં પ્રવેશ કરવાથી રાતના નવ ને ચુમ્માલીસ પછી મીન રાશિમાં પ્રવેશ કરશે, તો અમ, એ સમયે મેષ રાશિમાં સાડા સાતીનો પ્રથમ ચરણ સ્ટાર્ટ થશે અને સિંહ રાશિમાં અઢી વર્ષનો શનિ મહારાજ પનોતી પ્રવેશ કરશે અને અમ, ધન રાશિમાં પણ અઢી વર્ષની પનોતી પ્રવેશ કરશે. પછી અમ, કુંભમાં અ, શનિનો અ, ત્રીજો ચરણ પ્રવેશ કરશે અને મીનમાં શનિનો બીજો ચરણ પ્રવેશ કરશે. અને આજે મ, કર્ક રાશિ અને મકર રાશિમાં સ- કર્ક રાશિવાળાને અઢી વર્ષની પનોતી હોતી આજે નવ ને ચુમ્માળીસ પછી આ પનોતી એટલે કે અઢી વર્ષ પૂરા થશે. અને મકર રાશિને સાડા સાતે સાડા સાતી હોવાથી આજને નવ ને ચુમ્માળીસ પછી શનિ મહારાજ એમની રાશિમાંથી મુક્તિ એટલે કે સાડા સાતી પૂરી થશે. તો આજના દિવસે આ લોકોને છાયાનું દાન કરવું જોઈએ, જેમ કે છા- છાયા એટલે કે છત્રી, પછી પાદુકાનો, પછી અમ, આજનો દિવસે શનિ મહારાજને તેલ ચડાવવાથી અને આકડાની માળા પહેરાવવાથી, કાળો વસ્ત્ર પહેરાવવાથી અને આમ આજના દિવસે મંત્ર જાપ કરવાથી એમના પૂર્વમાં કરેલા પાપ કર્મોમાંથી શનિ મહારાજ રાહત આપે છે. અને ઉમ, શનિ મહારાજ આમ આજે આમાં કોઈ પણ વ્યક્તિ, જેમ કે ઘણાને શનિચંદ્રનો વિષ યોગ હોય અથવા શનિ રાહુનો શ્રાપિત દોષ હોય, શનિ કેતુનો શ્રાપિત દોષ હોય, આ, તો આ શનિ મહારાજની પૂજા કરવાથી એમને કુંડલીના કે જે કંઈ દોષ છે એમાંથી પણ એમને મુક્તિ મળે છે અને રાહત આપે છે. જય શનિદેવ.